નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. બારડોલીના સેજવાડ ગામની ખેતરાડીમાં વીજ કંપનીની ડીપી ઉપર કડાવર મૃત દીપડો મળી આવી. બારડોલી તાલુકાના સેજવાડ ગામની ખેતરાડીમાં આવેલા કાળા પથ્થર નામના ઓળખાતા વિસ્તારમાંથી વીજ લાઇનની ડીપી ઉપર આશરે 3 વર્ષીય માદા દીપડીને કરંટ લાગતા મૃત્યુ પામેલી હાલતમાં મળી આવી હતી. સુરત જિલ્લાના મહુવા તાલુકા બાદ બારડોલી તાલુકો પણ દીપડા પણ જેવા હિંસક પ્રાણીઓનું અભયારણ્યમાં ગરકાવ થતો હોય તેમ અનેક ગ્રામીણ વિસ્તારોમાં પશુપાલક, પક્ષીઓ તથા રખડતા કૂતરાઓના દીપડાઓ દ્વારા શિકાર થતો આવ્યો છે. દીપડાના ગ્રામીણ રસ્તાઓ પર લટાર તથા અકસ્માત અને કુદરતી મૃત્યુ પણ નોંધાયા છે. વન વિભાગ દ્વારા અનેક દીપડીઓ અને દીપડાઓ ઝડપાયા. તેવામાં આજરોજ બારડોલી તાલુકાના સેજવાડ ગામના આંતરિક ખેતરાળી વિસ્તારમાં કાળા પથ્થર તરીકે ઓળખાતા વિસ્તારમાં આવેલા શાંતિભાઈ પરસોત્તમભાઈ પટેલના ખેતરની નજીક આવેલા વીજ લાઇનની ડીપી ઉપર વીજ કરંટ લાગતા મૃત્યુ પામેલો દીપડો માદા મળી આવી હતી. બારડોલી તાલુકા અને ગામ લોકો જોવા આવ્યા હતા. વન વિભાગને જાણ કરાતા વન વિભાગે ઘટના સ્થળ પર જઈ દીપડીનો કબજો લઈ તેને પીએમ અર્થે વન વિભાગની કચેરીએ લાવવામાં આવી હતી.